નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉત્તર પ્રદેશના ગોંડા જિલ્લામાં એક યુવતીને બે યુવકો વિરુદ્ધ સામૂહિક બળાત્કારનો કેસ નોંધવામાં આવ્યો છે. આરોપીએ મોબાઈલ ફોન આપવાની લાલચ આપી તેના કપડાં ઉતરાવ્યા હતા, જેઓ ચાલતી કારમાં સગીરા પર બળાત્કાર ગુજાર્યો હતો. આ દરમિયાન આ સમયે તેમની કાર કાબુ બહાર ગઈ અને એક ધાંભલા સાથે અથડાઈ હતી. અકસ્માત બાદ આરોપી ફરાર થઈ ગયો હતો અને આ કેસમાં પોલીસે બે બદમાશોની ધરપકડ કરીને જેલમાં મોકલી દીધા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાસ્તવમાં નવા જમાનામાં છોકરા છોકરીઓને મોબાઈલ ફોન એટલા ક્રેઝી થઈ ગયા છે કે તેના માટે બધું કરવા તૈયાર થઈ જાય છે. આ ઘટના પણ એ જ પ્રકારની છે કે યુપીના ગોંડા જિલ્લામાં બનેલી હતી. નગર કોતવાલી વિસ્તારમાં ફૌજદીગંજના રહેવાસી અને મોહમ્મદ આરિફ અને બલરામપુરાના રહેવાસી મોહમ્મદ રિઝવાના સગીરાને મોબાઈલ ફોનની લાલચ આપીને તેની સાથે કારમાં લઈ ગયા હતા અને આજકાલ દરેક છોકરાની મોબાઈલને જોઈ કારણે આ વાતોમાં આવી ગઈ હતી. છોકરી તૈયાર થઈ જતા બંને કારમાં લઈને આવ્યા હતા અને ચાલતી કારમાં તેને સગીરા પર બળાત્કાર કર્યો હતો. તેઓ સગીરાને શરીર સાથે છેડછાડ કરી રહ્યા હતા. તે જ સમયે કાર બેકાબુ બની જતા તે ઇલેક્ટ્રોનિક પોલ સાથે અથડાઈ હતી, જે બાદ બંને આરોપી સગીર યુવતી અને કાર છોડીને ભાગી ગયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.